તો આપણે છે ને ફૂલિયું જોવા આવ્યા હતા. પાણી બધું આ સાઈડથી આવે, કેમ કે અહીંયા હે ને લીકેજ થઈ ગયું છે, સામેની બાજુમાં તૂટી ગયું છે અને અહીંયા બધી ઓગઠ આવી ગઈ, બાકીની ઓગઠ આમાં હલવાઈ ગઈ. નદી બહુ ઊંડી છે, ફૂલ વરસાદ આવે તો માથે પાણી આવે, એ આમાં ઓછું. તો આપણે છે ને સાંજે જો અહીંયા ભેહું રખડે ઘરે, જમના ઓલી બાજુ રખડે આપણી, કૃષ્ણને રતન અંદર છે બંને. અહીંયા પણ કંટ્રોલ જો આવ્યા હતા ઘણા બધા, પણ થયા નહીં માઇકીમાં. આ આપણી કૃષ્ણ છે ને આ આપણી રતન. તો આપણે છે ને વરમાં છોડી લીધી બેહુંને, અડધી તો નીકળી જ ગઈ, આ અડધી છે વાહે રહી ગઈ અને હાંકવા આવ્યા. આપણે છે ને આને ભેંને પણ ભેગી લીધી આજે. વ્યાણ તૈયારી છે ને એની કાલે બાંધી રાખી હતી આખો દી, કેમ કે હાલ લઈ ગયા લાંબા પોલે હતી ને, વરી જો તો અત્યારે વ્યાઈ ગઈ ને તો મેં કીધું વરી ઉપાડ્યું અઘરી છે. બાકી ગારો એમ થયો, પગ ગરી જાય. પહેલાં અહીંયાથી નીકળતી ભેહું નતા કરતા, કેમ કે પાણી હે ને આમાં ભરાઈ જાય ને પોચું પડી જાય. આપણો નાગરાજ. હાલો હાલો હાલો. તો જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ ને. અત્યારે ભેહું છોડીએ એવા તો આ રખડતી રખડતી આવે, આમાં રખડ છે, કેમ કે હવે આ ડૂચો એને પાકી ગયો છે. જ્યાં સુધી એક પૂર ઉપર નીકળે નહીં ને ડૂચો પાકી જ જાય ઘાં ઘા. જલ્દી આમાં બી ભરાવા માંડ્યા, હવે આવે બધું માંડ માંડ મારે ગાડી ફૂલી નીચેથી, કેમ કે જો આમાં થાંભલા પાસે છે ને ખૂટ્યો પડ્યો છે, ગંધાય બહુ. અહીંયા બધું સુકાઈ ગયું, કેમ કે ચીપરા છે, સુકાઈ જાય. રોડમાં તો ટ્રાફિક થાય ને તો આટલી થાય, જોઈ લ્યો. આ સાઈડ પણ એટલી જ છે, કેમ કે ફાટક હજી અત્યારે ખુલ્લી છે એના હિસાબે. આપણે બે જોઈએ, એક તો હજી વાહે આવે, એક આ સાઈડ રખડે. હવે વાંથી એને ઓલે પાછી વાળવી પડે ઝોપડી પાસે, કેમ કે રોડમાં તો ચડશે ને એટલે પાછી વચમાં જ પડે છે સીધી ચરવા હાટુ. અત્યારે ટ્રાફિક છે ફૂલ. આજે બધી રખડતી રખડતી જાય. આપણે આ બેન ધ્યાન જ રાખવાની છે હવે. જેટલી ઉતામળ કરો એટલી વાહન લેતી જાય, ખેંચતી જાય દિવસ.
તો આપણે જો બેહુન રખડાય લે આ સાઈડ પાટિયા બાજુ જઈએ. અહીંયાથી આગળ નથી જવાનું હવે, અહીંયા પાછી વાર દેવું. એકાદ બે રાઉન્ડ અહીંયા મારશે ને પછી એને સામે જે ઓલી હિટાચી પડી છે ને એ સાઈડ પટામાં એ રખડાવશું. લઈ જાવી હતી આપણે આ સાઈડ આજે. આજે આ કપની બાજુ લે નિયારાની દિવાલ બાજુ જ લઈ જાવી હતી. ઓલી બે મેં કીધું ને ભેગી અને વ્યાઈ જાય તો વળી વાંધો પડે ઉપાડવાનો, એના હિસાબે અહીંયા જ રાખીએ આજે. બે બધા આગળ ચરે છે, વાંધો નથી કાંઈ. તો જો આપણે ભેહું છે ને ચરતી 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 આપણે બધી ભાગી આ સાઈડ, ચરવું નથી અત્યારે કે એને ભાગ દોડ ભાગ દોડ. હવે અહીંયા રખડશે ને અહીંયા પછી નદી મૂતી જાય. આ સાઈડ વાવેલું છે તલ, પણ હજી બે ત્રણ પાંદડે ના આવ્યા, બે જ પાંદડે રહ્યા, કેમ કે વરસાદ વધારે પડી ગયો એટલે લાગી ગયું પાણી. જો ધીરે ધીરે બધી હાલતી થઈ જાય. આવ ગરી, મારો મેન સિક્યુરિટી છે. કા કરી બાસા ઓલે દાયરા હાલતી થઈ ગયા અમે જો. તો જો ભેહું પાછો ને બીજો રાઉન્ડ મારી લીધો અહીંયા સુધી, અહીંયા સુધી જવા બોર્ડ સુધી, અહીંયાથી પાછી ટર્ન મારી લઈએ. તો હવે જો આપણે ભેહું ચરી લીધું અહીંયાથી અને હવે હાકી આગળ. તો અત્યારે કાંઈ કાંઈ જવા દે ઘરે હવે. ઘણા ભાઈ કોમેન્ટ એમ કરે છે કે ભાઈ કુવાડી આપણે આ માલધારીનો કે દુશ્મન બની ગયો છે. 100% સાચી વાત છે. કુવાડી આવ્યો એટલે કુવાડીઓ ગાય ગા વધે છે, ડૂચાને થવા નથી દેતો. કે આમાં મોટું મોટું ખડ હશે જ નહીં એમાં, અને થાય પાછું શું છે કડવું થાય, એના હિસાબે થઈને દૂધ આમાં ડૂચો જ ભરી જાય. આમાં ઊભું બધું કુવાડિયો છે, મોટું બધું કુવાડિયો છે, કેમ કે કુવાડિયો ગાય ગા વધે છે. એ ઓલો એક ઝાડું ના આવ્યું બધું કોનો પર છે એમ કંઈક નામ છે, એના જેવું છે, ગાય ગા વધી જાય. એક વારમાં તમારી કે ઝાડું થઈ જાય મોટું, કુવાડી એના જેવું છે. ને હવે વરસાદ નહીં થાય 4-5 મહિના સુધી તો બરસે મરશે નહીં, લીલે લીલું ઊભું રહે. છેટેથી જો ને માણસ ડૂચો બહુ દેખાય, ડૂચો ન હોય. આમાં દેખો ખડામાં નહીં થાય, જો ખડ મોટું થઈ ગયું તો વાંધો ન મળે, કુવાડી મરી જાય. તો જોઈ લો ત્યાં ખડ કાંઈ ન મળે. આ સાઈડ છે જો ઝીણું ઝીણું, આમાં ખડ ઝીણું ઝીણું નીકળે, પછી એ કાંઈ ભેહું ખાઈ ના કે પછી. જો આમાં ક્યાં ખડ 50% ખડ નથી થતું, દુશ્મન મેન છે. આ મોટું થઈ ગયું ગાય ગા એટલે ખડ ગયું.
થાય ખરો, પણ ઝીણો ઝીણો ખડ હોય પછી ભેહું મોઢા ના ના મારે ને આમાં. હવે આમાં મોઢું કેમ મારે? ખડ છે પણ નીચે છે, પછી ભેહું કુવાડી સમજીને મોઢું ના મારે ક્યાંય. હવે હાકી લે ભેહુંને. આ જો ગોરીને અત્યારે કયું નહીં ઊભી રહી ગઈ પાણીમાં. ભેહું બધી જો હું પહોંચી ગઈ, બધાને પહેલાં નીકળી હતી, આ ઊભી હતી પાણીમાં, કેમ ગરમી બહુ પડે એના હિસાબે. અત્યારે જો ભેહું આ બચલું લાગે, આ જરા જરા દેખાય મોટા, એ બધા ધીરે ધીરે જાય. હવે ગાયો તો અહીંયા ચડી જાય આપણે ભેગા. એ આપણી રેડિયર ગાય જે બે હતી ને એ હું ચરે સામે બાજુ. હમણાં બેહું દેખશે આવી જાય. આ બે ગાયો જો અહીંયા ઊભી રહી ગઈ ના, લગભગ આવવાની છે તૈયારી. જો કે હમણાં ઉઠશે જ, ખબર પડી જાય. આવશે, ફાઇનલ થઈ ગયું. તો આપણે જો બધી બેહોન લઈ લીધી આખી, અને આ આપણે પાછી રિપીટ થાય, 99% ફાઇનલ થઈ ગયું. હવે આ આરો રહેવા દેવો છે, આના પછી આવશે ને ત્યાં થવા દેશું. આપણે ગોરી ગોરી જ છે કે રિપીટ થઈ એનું કારણ શું છે ને એ ખબર નથી, કેમ કે વધારે ગરમી હતી એના હિસાબે રહી નથી શકે. તો અથવા હવે આપણે બુલથી જ ફેરવશું.
દ્વારકા દેહજે રે, દરિયા કે જઈ બેઠો કાનુડો.
તો અત્યારે છે ને આપણી ગોરી ફૂલ હિટમાં આવી ગઈ, અને ભેહું તો આપણે જો બધું ચરી લીધું છે. આ બધી જો આપણે ઘુમરા ખાય. હવે પાછો ટર્ન માર્યો છે, અડધી હજી બાવડામાં છે. અત્યારે એક બહારની ભાઈ ભેં લઈને આવ્યા હતા, એ હમણાં વયા ગયા, પણ માઠા કરમ એના આવી નથી. એટલે બધે પાડો પાછો આપણે ભાગીએ. હવે અડધી જો આગળ નીકળી ગયા, આમણી ખાડામાં નીકળે, પાડો અહીંયા રખડે છે. હજી અડધી છે ને આપણે અહીંયાથી પાછળથી આવે છે. આ બે તો આરામથી જ છે, અત્યારે ચરવું નથી, કેમ કે ધરાણી છે, એવું છે. હા જો હાલતી થઈ ગઈ હવે. જો આવે બે ત્રણ હજી તો આવે છે, બે ત્રણ આમથી આવે. એ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો ને સપોર્ટ કરતા લેજો. જય માતાજી, જય શ્રી રામ, જય સોનલમાં, હર હર મહાદેવ.